હેલો ગાય મિત્રો, આ જો શકો છો તમે, અમે આવી ગયા છે જસદણના બગીચામાં. ના કાંઈક જો આવું વાતાવરણ દેખાય છે અને આપણે આ સેલોર પ્રકાશ છે એ જોવો તમે, આવું કાંક જો અત્યારે મથે છે.
મારે
જોવો તમે, શું કરતા તો એ અહીંયા કાંઈક કરતો હતો કામ.
ઈ કાંઈ કરતો નથી. હાલો આમ આપણે બરોબર
એટલે આપણે આ જો અહીંયા કાંક આ છત્રી રહી ને, આ છત્રી એ બધા આવતા હોય બેહવા. ને અહીંયા મોટા પેલા બહુ મોટા મોટા ઝાડો હતા, અત્યારે એ કાપી નાખ્યા.
ના હોય.
જો આવડા આવડા બધા ઝાડો. ને આ જસદણનો બગીચો છે. અને અહીંયા ઓલી બીજી બે ત્રણ સ્કૂલ, મોડલ સ્કૂલવાળા બધા જ્યારે ભણવા ન જવું હોય ત્યારે અહીંયા બધા બેસતા હોય.
મોડલ સ્કૂલ.
અત્યારે કોઈ નથી દેખાતું, જોવો તમે. પણ જો સામે ઓલું રહ્યું ને મંદિર રહ્યું ને, ના બેઠા હોય. એટલે ક્યારેક ક્યારેક અત્યારે એ પાછા ફ્રી ડ્રેસમાં હોય ને સ્કૂલ ડ્રેસમાં હોય તો કોઈક પાછું એને એને સાહેબને એને કહી દેતા હોય.
अच्छा, हमको सिखा रिया है। अच्छा, जब
જો જેમ કે અમારા ડામોર જયેશ રહ્યો એ એકવાર તો જો અહીંયા કાંઈક જો આવું ઝાડવું છે છે ઝાડવું,
આ ઝાડ બૂસ માર્યું કેવું રે? બૂસ મારો કરે.
પણ નથી એટલું બધું ખાસ છે ઝાડવું. ઝાડો બીજા બીજા કલરના હતા એ હોય એવા ફૂલ. હા, અને અહીંયા જો આ બગીચાની હાલત તમે મિત્રો,
તોડી નાખ્યો બોકડા, તોડી નાખ બોકડા, તોડી નાખ બોકડા.
તમે જો આ બગીચાની હાલત કાંક જો આવી છે, તમને બધી દેખાડું જો. અને આ બધી કરવા વાળો જો આ ખુદ ઈ પોતે જ છે જો. અને આ બગીચેથી છે સોરી સોરી લઈ જાય બધા.
ઈ ભાઈ ખોટું એ વાત ન કરવાની.
જો
આ હાવ ખોટું બોલે છે.
ખોટું આ માણસ રહ્યો ને એ બધું અહીંથી ને લઈ જાય છે ઘેરે આવવા.
આ શું છે? ઈ આ ખોટા ડિલીટ કર બધું.
જો જો તમે જોઈ શકો છો, આ પરાણે ના પડતો તો હું યુટ્યુબમાં ચડાવવાનો છું વિડીયો. અને જો પાછો હું કહે છે આમ આગળ વધો એમ. જો હવે મિત્રો, આ મિત્રો આ છે ને આ વિડીયો બંધ કરું.
અહીંયા બેડમિન્ટન મેદાન છે.
અને અહીંયા ફૂટબોલનું છે તો વોલીબોલનું છે,
એ તો એ ખબર ઓલો નહીં વચ્ચે રેકેટ રાખીને આમ માર.
ફૂટબોલ જ છે. જો ઓલા આ બાજુ બે બાજુ ઓલા નાખેલા ને, જો અહીંયા મિત્રો
એનો રસ્તો અલગ છે. હાલો આપણે આમ કરીને જાય
આપણે એને ના જઈશું હોત ફૂટબોલના રસ્તે.
એટલે દેખાય.
ફૂટબોલ નહીં, વોલીબોલ, વોલીબોલનું મેદાન છે એ.
ઈ અમને નો ખબર હે, દડે કુદાડે હે.
ના ના વોલીબોલનું છે, મને ખબર છે. મને તો પૂછ ને ભલા મને કાંઈક અહીંયાથી ફૂટ ફૂટબોલનું કાંઈક આવું છે મેદાન.
હાલો તમે
અને અહીંયા
અમને ઈ ખબર છે અહીંયા કઈક દડા કુદાડે
કૂતરા ઊંઘી રહે.
અને આ કાંઈક બોલે છે, બોલ તો. અને જો આપણે કનુભાઈ અહીંયા બેઠા છે આ ગ્રાઉન્ડનું ધ્યાન રાખવા માટે, કેમ કે અહીંયા ઊભો રે
માણસો આવીને વાત.
અહીંનો નેટ બાંધે નહીં વચ્ચે.
એ મેટ તો અહીંયા બાંધતા છે.
આ ઓલો આ આમ એ લે શૂટ કર, શૂટ કર મને.
જોવો,
આ ઓલો નો આમ કરીને મારે.
હા ઈ ઈ ફૂટબોલ.
અને જો આ મેટ જે છે એ જ્યારે જો મિત્રો અહીંયા હાલવાનું ગ્રાઉન્ડ છે, જે જે આ ભાઈને અનુભવ છે કાલનો આમ આવો તો બોલો તમે બે શબ્દ, તમારે કાલ કેટલા રાઉન્ડ ફરતા માર્યા હતા?
બસ એટલું જ. હા દોસ્તો, તો તમને ખબર હોય તો હાલમાં આપણે પોલીસ કોન્સ્ટેબલની ઓલી જાહેરાત પડી ને એની અમે ગ્રાઉન્ડની તૈયારી કરી હતી. આમાં અમે તેર રાઉન્ડ બહુ ફાસ્ટ વોકિંગમાં કર્યું હતું, એટલે ખબર છે કે કઈ રીતનું આ રનિંગ થાય, દોડવામાં.
એટલે કેટલા મીટરનું હશે આ પૂરતું ગ્રાઉન્ડ આખું? ચારસો છસો ચારસો છસો મીટરનું.
હા, એવું બધું નથી ખબર. બધા એ બધા હે ને તેર રાઉન્ડ ચૌદ રાઉન્ડ કરે છે, આપણે એટલા કરી લેવાનું.
હમ એટલે મિત્રો આ લગભગ તો કાં તો છસો ચારસોનું હશે કા છસોનું હશે.
બાકી ગણતરી વાળું આપણે ચારસો મીટરનું હે, તેર ચોક બાવન. હા, તેર ચોક બાવન, હા, એટલે ચારસો મીટર હે.
આ જો આ એમ તો બહુ મોટું છે, તો આપણે પાસે ડ્રોન નથી એટલી બધી સુવિધા, નકર તો આપણે બતાવત. જો આ કાકા મોટું જબરું છે એમ તો ગ્રાઉન્ડ, ચારસોથી છસો છસો મીટરની આગળ આળગાળે હશે. અને જો આ સાંજે અહીંયા વોલીબોલ ને એવું બધું રમવા માટે જો અહીંયા ફોક્સ વતન ગોઠવેલા છે, જે કોઈ રમવું હોય તો એ આવજો અહીંયા બગીચે જસદણમાં.
આમ આમ ફેરાય.
એટલે એક જો અહીંયા પાછું હોતન ગોઠવેલું છે, એટલે રાત્રે ગાય એવું જનાવર બનાવર નીકળ્યું હોય તો આપણે અહીંયા જોવા થાય. જો અહીંયા કાકા આવું છે.
જનાવર તો કયું માય કે ખારો નવો છોડ ગયો તો હું લઈ લઉં.
અને જો હમણાં મિત્રો શું કહેતો હતો, હમણાં શું કહેતો હતો, હું નથી લઈ જતો, અત્યારે શું કીધું એને જોયું ને તમે? જો બુશ જ મારો આ ઈ રાણ છે.
રાયણા રાયણા.
એટલે મિત્રો જો અહીંયા આવી હોતન ગઈ છે, જો જો સામે દેખાતી છે તમને કાંઈ,
નથી છોડ હવે તું રવા દે ને.
પેલા હું એક લઈ ગયો આઈટીએમ છોડ હો.
એ ઉગ્યો મોટો.
જો તમને દેખાડું હતી પણ નથી નથી હરખું આવતું.
રાયણ નહીં દેખાડું. ઓહો.
જો અહીંયા છે
આ રનિંગ હે પકા, આ રનિંગ માટે કર્યું.
આ મોટો, જો અહીંયા કાકા આ ભાઈને ખબર છે આ બગીચાનો આ પાણીનો વ્યવસ્થા કેની છે જેમ કયો.
અને
જો તમે કી છે પ્રકાશભાઈ કયો તો આપણે આ પાણીના ટાંકાની,
હા, પાણી ટાંકો છે જેમાં પાણી ફિલ્ટર થઈને આ બધા અહીંયા જસદણ બધાને ઘરે ઘર નળ દ્વારા પહોંચાડે છે.
એટલે જો આ સામે લખેલું છે બધા, તો તમને દેખાય તો દેખાતું હોય એટલું બધું ઝૂમ નથી થતું.
તો આમ
અને આપણે અહીંયા જોઈશું કે ખાડો હોતન છે જો અહીંયા કાંક. અને અહીંથી જો આ વાલ ને એવું બધું છે, વાલને શરૂ કરવું એટલે આ ટાંકામાં બધી આ બધી પાણી જતું હોય છે. અહીંયા જો બાંધકામ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલું છે, એટલે હજી તો આ તો સારું છે. અને આ ફરતો ગ્રાઉન્ડ છે ને અહીંયા ટીસી છે.
ઘોડા આમાં હે ને પેલા હું કાલ જ્યારે રનિંગ કરીને ગયો ને અહીંયા આ જગ્યા નથી.
હા હમ હમ
આ તો આજે જેસીબી નો તો કેવો મસ્ત પાવડો મારી નખું કર્યું છે ને.
હા, એ તો તમારા માટે સારું છે જે તમારે.
હા, દેખાડ, ઝૂમ કરી ઝૂમ કરીને દેખાડ.
ઓલો ઓલો શું શું મંડી તમે જો મિત્રો અહીંયા જો કાંઈક બારીઓમાં જો આવો કાચ નાખેલા છે.
હા, બધા બહુ ફોડ નાખ્યા હતા બધા
હા અહીંયા બધી જોવો કાકો.
આ
અને અહીંયા કાંઈક મશીન હોતન છે ઉપરથી, મને તો હજી નથી ખબર પડે.
જો પાણી નીકળે છે, પાણી
અને જો અહીંયા પાણી હોતન નીકળે છે અત્યારે.
ક્યાં છે?
જો એ ચાકનું હશે ખરું, અમને નથી ખબર, જેમ કે અમે તો અહીંયા પહેલી વાર વિડીયો બનાવવા આવ્યા છીએ. નકર તો આ ભાઈ જો કાંઈક પાછું ફિરાકમાં છે, એ શેની ફિરાકમાં એ કોને ખબર.
आप यहाँ देख सकते हैं, ये पार्कोर टेक्निक से इस बहुत मतलब क्या वीरान जगह में हम इधर आ गए हैं।
હા હા, તો હવે પાછા આપણે જઈશું.
हाँ, इधर इधर बहुत हानिकारक पौधे हैं।
જો અહીંયા કાંઈક ઝાડ હોય ને એવું બધું હતું. હા હા, અને જો અહીંયા બધી કાંઈક જો આમ ગણો જાય સ્પોર્ટ ક્લબ પણ બાજુમાં બનેલો છે. આપણે
એની પણ કોઈક દી મુલાકાત તમને લેવડાવશું.
મુલાકાત લેશું. જો તમે જો આ અમારે જો આ કાંઈક અળવિતરા જો આવા જ હોય જોવો. અને આ આ આ જ છે આપણે છે ને આ ભારત દેશ કાંઈક આગળ વધારવો હોય તે જો આની જેવા જ ન વધારવા દે.
હા, અમે નથી કર્યું.
સામું જો તો એ આને જ બધું ભાંગ્યું છે.
મારું ક્યાં નામ દે?
તમે મિત્રો કોમેન્ટ કરજો.
એવું એવું કર્યું, એવું કર્યું. આ બધા પાણી પીવાની સુવિધા ઉપર પાણી પીવું છે મારે.
જો અહીંયા પાણી પીવાની સુવિધા છે, પણ તને સારું જો અહીંયા પાણી પીવાની સુવિધા છે. હાથ હાથ ને એવું ધોવું હોય તો આપણે થઈ જાય બધું. હા,
આમાં બહુ રમવાનું છે.
આમાં શું કરવાનું હે?
कैसा लगा मेरा मजाक?
આ ગોળો છે, આ છોકરી આની અંદર રમવાનું, પીવાનું, ગાવાનું, અડવા દાવ રમતા હોય તે અહીં રમવાનું.
હા
આમ પકડવાનું
હા, જો કાંઈક આવું કરવાનું જો તો ચલો હું કરવા દે, મને
આર્મી વાળો.
A few moments later.
મારે થાય છે થાય છે આમ કાંઈક કરો ને.
પણ આ નીચું પડે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
ઉપર ઉપર ઉપર
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
બહુ બહુ ઝાઝુ ન કરાય, નકર પછી આ છે ને પેટ ને એવું બધું મિત્રો દુખવા માંડે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એવું લાગે. સામે સ્પોર્ટ ક્લબ રહ્યો ને એને, એટલે અત્યારે બધા જે તૈયારી કરતા હોય અત્યારે શેની આપણે સેલોરભાઈ હાલે છે રનિંગ ને, એટલે આમ અત્યારે તૈયારી તારે શેની તું કરે છે?
હા હા, આમ તો પીએસઆઈ ની કરીએ પણ કોન્સ્ટેબલ નો વારો આવ્યો તો ઘણું
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
જો તમે જોઈ લો આ ભારતનો વિકાસ તમે જોવો,
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
આ બધો ભારતનો વિકાસ છે.
એમ તો વિચારવાનું થતું જ નથી.
હમ જો આ કાંઈક જો નવીન એને શોધ કરી છે અહીંયા કાંઈક.
આ ટિંડોરી વેલો હે, આ ટિંડોરી વેલો.
શું છે શેનો? ના ના એમણામ છે વેલો શેનો. એટલે આ ભાઈને છે ને આ મોબાઈલમાં આજ આવ્યા છે એટલે કાંક તો ઉઠાવવાના છે.
તો હાલો
જો અહીંયા બારી જો તમે મિત્રો, ઓલ બધ હારી અને અહીંયા જો અહીંયા જો ફાકે ફાકા વાટ નાખ્યા છે. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ હવે આ નાના છોકરાને લસરપટ્ટી ને એવું બધું હોતું છે. જોવો તો અહીંયા નાના છોકરાને જો તમારે આવવું હોય ને નાના છોકરા કે વૃદ્ધ આ બધું આમ ગણો તો ભાંગ્યો હતા નાખેલો. જો આમ બગીચામાં ઓલા ગણે ના આપણે પાણી પડખે જઈને જો આ બધું નોખું કરીને નાખેલું છે.
અહીં જાવ, અહીંથી અહીંથી જ વ્યા જાય. હા
જો આ લસરપટ્ટીનું આ શેનું છે ચલો ભાઈ આપણે કીશો તમે.
હા,
હવે આ રહ્યું શેનું છે તમે અમને કીશો જો તો.
અહીંથી ચડવાનું, આમથી આમથી નીકળી જવાનું.
એ લખાણ નથી કરવાના આપણે. જો આ ઘોડે કાંઈક
આ તો નાના છોકરાઓનું બધું રમવાનું, આ બે ઢાંઢા તોડી જ નાખવાના હે.
ના ના, આ લખણ કરી જોવો તમે.
એક એક છોકરાના બાપ.
હાલો મિત્રો, તો હવે આપણે જઈશું લસણપટ્ટી ખાવા.
બસ
તો તમે જોઈજો આપણે લસણપટ્ટી કઈ રીતે ખાવી છે.
લોડો હે, નાના છોકરાનું નથી મૂકવાનો.
બચપનમાં આવું ચાલુ કરીએ હાલ.
હા,
બચપનમાં કરતા
લા પડે
અહીંથી આવી તો અહીંથી આવી અહીંથી મિત્રો આપણે જઈશું હવે.
અહીંથી અહીંથી આ
મસ્તીનું છે
આ બાજુ ક્યાં આવો?
આ બાજુ.
હાય ભાઈ,
તમે જોવો, તમે હાલે અહીંયા અહીંયા મજા આવશે. અહીંથી જવાનું હેઠું જવાનું પડે.
કેવું ગરમ લાગ્યું?
ગરમ તો નહીં લાગતું શિયાળાનું.
ના નથી લાગે.
અને એ આપણે છે ને પેલા ડામર ફાઈન કરવા જઈશું. ડામર એ તો કરતા હાલતા કરતા હાલતા એ ઓ હવે હવે આપણો વારો છે.
ઘર.
આમાં બીક તો લાગે છે, તો જવું તો પડશે. હાલો, આમાં બ્રેક બ્રેક
દોસ્તો, આ બે ફોટો પાડવા ઊભા રહી ગયા, પણ આપણે બનાવી લીધો વીડિયો.
હા ભાઈ, ક્યાં મજાક કરે.
મજાક વિડીયો તો ઉતારે હતો, પણ તને ખાવો તો તું આવી જાવ.
મજા કે
અરે હવે કહી દે.
હાથી ઉપર ઘોડો.
હવે જો મિત્રો, આપણે આ હાથી ઉપર લહરપટ્ટી ખાઈશું. આમ લહરપટ્ટી ખવાય નહીં, આમાં હલવાઈ જઈ તો અરે નો મજા ના નહીં ફાટે.
હા ભાઈ, હાથી તો નાનો પડે, આપણે ફસાઈ જશું અંદર. હવે નથી લહડું મારે.
વી વી હળું કરે
આવજો ડામોર, આવી જા આર્મી ઓફિસર.
નીતિ રેતી પર બ્રેક.
બ્રેક નથી આવતી મારે.
થોડોક શું કેવા ઓલું ફોટોગ્રાફી પણ કરી લઈ.
હા
દોસ્તો, આ બે જો ફોટોશૂટમાં એટલા વ્યસ્ત થઈ ગયા ને કે હજી આઈટીઆઈમાં દોઢ વાગે આપણે અંદર જવાનું છે એ પણ ભૂલી ગયા છે. દોઢ વાગી ગયો છે.
ના ના મિત્રો, ભૂલ્યા નથી, હજી ટાઈમ છે આપણી પાસે.
હવે સાહેબ આવે એટલે આનું હે ને તમે રિએક્શન તો જોવું હોય તો ભરપૂર વ્યૂ લાઈક કરો. આમ જો પછી તમને દેખાડી. હજી એક ને છવ્વીસ થઈ તોય આવડા આજે આ બગીચા બહાર નીકળવા તૈયાર નથી.
આ બાજુમાં છે IT, એટલે મૂંઝાવાની જરૂર નથી એવી આપણે ખાસ. અને તારું ઓલું ભૂલી જાય ને કે રશિયા આવીને આપણે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે IT જવા માટે ટાઈમ થઈ ગયો છે અને બગીચાની આખી આપણે વિઝિટ લઈ લીધી છે. તો તમે જો આવો દેખાય છે બગીચો. જો ફોટા પાડવા માટે પણ બે જગ્યા છે, તો આપણે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો લીધી છે. તો હવે તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ બનો કરવાનું તમારું બને છે તો.